પારુલ પંચાતણ, તું આ શું જુએ છે?
કાકા, હું છે ને Google ઉપર સર્ચ કરું છું અને તમને ખબર છે, આપણે Google ઉપર કંઈ પણ સર્ચ કરીએ ને એ બધું મળી જાય.
તો ગૂગલવાળાને કહે કે તારી કાકી ખોવાઈ જાય ને તો Google ઉપર સર્ચ કરે ને તોય ના મળે એવું સેટિંગ કરી દે તો એ કેટલા રૂપિયા હું આપીશ.
કાકા, તમે છે ને Google બંધ કરાવશો. એ કાકા, ધારો કે કાકી ટપકી ગયા તો? ધારો કે કીધું છે તો તમે શું કરો?
હું ગાંડો થઈ જાઉં.
તો તમે બીજા લગ્ન કરો?
ગાંડાનો શું ભરોસો? ગાંડાનો કોઈ ભરોસો નહીં.
હે? તો જોયું મિત્રો, વિડીયો ગમ્યો ને તો અત્યારે જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. એ કાકા,
બોલને પારુલ પંચાતણ.
શું વિચારો છો?
આ ચારધામની યાત્રા કરવા જાઉં છું તો વિચારું છું કે દારૂ મૂકી દઉં.
વાહ કાકા, આ દારૂ મૂકવાનો છે ને નિર્ણય તમે સારો લીધો છે. કાકી છે ને ખુશ થઈ જશે.
હા, પણ વિચારું છું કે દારૂ કોને ત્યાં મૂકું? બધા જ ભાઈબંધ પિયક્કર છે.
હે? એ કાકા, તમે મસ્ત એકદમ ફિટ છો અને કાકી કાકી પણ એકદમ શિલ્પા શેટ્ટી જેવા એકદમ ફિટ છે. તમારું હેલ્થનું રહસ્ય તો કહો.
અમારે જ્યારે ઝઘડો થાય, જેનો વાંક હોય એણે પાંચ કિલોમીટર ચાલવાનું. તારી કાકીને તો કોઈ વાંક જ ના હોય, હંમેશા મારો જ વાંક હોય, એટલે મારે રોજ પાંચ કિલોમીટર ચાલવાનું.
અને કાકી કાકી પણ મસ્ત એકદમ ફિટ છે.
એ મારી પાછળ જુઓ આવે છે કે હું પાંચ કિલોમીટર ચાલ્યો કે નહીં. એ પણ રોજ મારી સાથે પાંચ કિલોમીટર ચાલે છે.
હે? વિડીયો ગમ્યો ને તો અત્યારે જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. કાકા, કાકા, આ તમે શું કર્યું? આ કાકી છે ને મારા ઘરે આવીને આમ કૂદી કૂદીને રડે છે.
તું શાંત થા.
અરે હું તો શાંત જ છું, પણ આ કાકી કેમ રડે છે?
એણે મને પ્રશ્ન કર્યો કે દુનિયામાં એવી કઈ વસ્તુ છે જે જોઈ શકાય પણ તોડી ના શકાય? મેં તરત એને કીધું, તારું મોં.
હે?
Pathdarshak ચેનલને શેર.
લાઈક અને સબસ્ક્રાઇબ કરો.